ભારતીય જનતા પાર્ટીના વડોદરા જિલ્લાના અધ્યક્ષ સતીશ પટેલ નિશાળિયા અને તમામ મહાનુભાવો પહોંચ્યા છે. વડોદરા જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડાના હસ્તે આજે નવીન સભાગૃહ છે તેનું લોકાર્પણ થઈ રહ્યું છે. સાથે જ જોડાયા છે ધારાસભ્ય શૈલેષ મહેતા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા. લગભગ એક કરોડ સાહીઠ લાખ રૂપિયાના ખર્ચે આજે નવીન સભાગૃહ છે તે બનાવવામાં આવ્યું છે અને આ નવીન સભાગૃહ તમામ અત્યાધુનિક
આરોગ્યં ધનસંપદા શુભં કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યં ધનસંપદા શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિર્નમોऽસ્તુ તે, દીપજ્યોતિર્નમોऽસ્તુ તે. શુભં કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યં ધનસંપદા. દીપજ્યોતિર્પરબ્રહ્મ દીપજ્યોતિર્જનાર્દનઃ દીપજ્યોતિર્પરબ્રહ્મ દીપજ્યોતિર્જનાર્દનઃ દીપો હરતુ મે પાપં સંધ્યાદીપ નમોऽસ્તુ તે. શુભં કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યં ધનસંપદા.
હારે માતા દેવી સરસ્વતી, દેવી સરસ્વતી, વંદે છે તારા બાળકો. હારે માતા દેવી સરસ્વતી, દેવી સરસ્વતી, વંદે છે તારા બાળકો. હારે માતા ફૂલડાની માળા, ફૂલડાની માળા પહેરાવે તારા બાળકો. હારે માતા ફૂલડાની માળા, ફૂલડાની માળા પહેરાવે તારા બાળકો. હારે માતા દેવી સરસ્વતી, દેવી સરસ્વતી, છે તારા બાળકો, હારે માતા આટલી છે આટલી છે વિનંતી.
આ બાજુ મેમ.
આપ સૌની સમક્ષ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનશ્રીઓ, અધિકારીઓશ્રીઓનું પુષ્પગુચ્છ દ્વારા અભિવાદન થઈ રહ્યું છે. આ શુભ ક્ષણને જોરદાર તાળીઓ વડે વધાવી લેશું.
શબ્દોથી સ્વાગત ચાલુ છે, થોડું વચ્ચે ઇન્ટરપ્ટ કરું છું, મને ખરેખર ઇન્ટરપ્ટ કરવાનું મન થયું. પુષ્પગુચ્છથી સ્વાગત થઈ ચૂક્યું છે, પણ શબ્દોથી સ્વાગત કરવાની જરૂર ઊભી થઈ છે. મંચસ્થ મહાનુભાવોમાં માનનીય જિલ્લા વિકાસ અધિકારી મેડમની રાહબરી અને અથાગ પ્રયત્નોથી આપણે આ કાર્યક્રમ કરી રહ્યા છે. તો મેમ, આપને પણ હું આ તબક્કે ભલે, કારણ કે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના આપ ચેરમેન છો અને ઈ રિક્ષોનું મને યાદ છે શૈલેષ સર કે ઈ રિક્ષો માટે મેમે ખૂબ જહેમત ઉઠાવી છે. રાજ્ય સરકાર લેવલે પણ વખતો વખત કોઓર્ડિનેશન કરીને અમે આ મુકામે પહોંચ્યા છે. ખૂબ સસ્તી અને વ્યાજબી ભાવે રિક્ષાઓ લેવામાં આવી છે. મેમ, આપને અમે આવકારીએ છીએ, હૃદયથી આવકારીએ છીએ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી એજન્સી. Thank you.
આપનો ખૂબ
અંતે જે નવું સભાગૃહ છે તેનું લોકાર્પણ થયું છે અને સાથે આપણે જિલ્લામાં ઈ રિક્ષાઓ પણ પહોંચાડી રહ્યા છે, શું મેસેજ આપવામાં?
આજે વડોદરા જિલ્લા પંચાયતના સભાખંડનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું. તેમાં વાઘોડિયાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ બાપુ, ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સાહેબ, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશભાઈ, વડોદરા જિલ્લાના વિકાસ અધિકારી શ્રી મમતાબેન હિરપરા, વિવિધ સમિતિઓના ચેરમેનશ્રીઓ, કારોબારી અધ્યક્ષ શ્રી નિલેશભાઈ, ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ તેમજ વિરોધ પક્ષના નેતા મુબારકભાઈ તેમજ વિવિધ સમિતિઓના ચેરમેન, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીઓ તેમજ વડોદરા જિલ્લા પંચાયતની પૂરી ટીમ તેમજ અધિકારીગણ આજે ઉપસ્થિત રહ્યા હતા. આજે ઓગણીસો ત્રાણુંમાં આ બિલ્ડિંગ બની હતી, ત્યાર પછી આ સૌ પ્રથમવાર એકસો ને સાઠ લાખના ખર્ચે આ સભાખંડનું રિનોવેશન કરવામાં આવ્યું છે. આજે અદ્યતન સુવિધાઓથી આ સભાખંડ અત્યારે તૈયાર છે અને મને ખૂબ જ હર્ષની લાગણી અનુભવી રહ્યો છું કે આ સભાખંડમાં અમે દરેક વિકાસના કાર્યો કરીશું. અસ્તુ, ભારત માતા જય.
વિકાસ થઈ રહ્યો છે. હાલમાં જ અમે ચોત્રીસ ગ્રામ પંચાયતો આપી હતી. નવી આંગણવાડીઓ હમણાં જ ઘણા તાલુકામાં નવીન આંગણવાડીઓના લોકાર્પણ પણ થઈ રહ્યા છે અને નાના નાના વિકાસના કામો ગ્રામ કક્ષાએ થઈ જ રહ્યા છે.
અલગ વિષય છે. ઉભા રહેજો. લે છેલ્લે લોકો અડાઈ દો ને છેલ્લે. રોલ. હા, પટેલ સાહેબ, શું કહેશો? ઉદઘાટનના દિવસે જ આ પ્રકારે શબ્દોમાં ઉખડવાની તૈયારી, શું?
ખાસ તો સર્વપ્રથમ સ્થાનિક સ્વરાજ્યની જે સંસ્થાઓ છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત, એનો જે કાયદો ઓગણીસો ને ત્રેસઠમાં આવ્યો અને ત્યારથી જિલ્લા પંચાયતની જે બિલ્ડિંગ છે એ ભદ્ર કચેરી પાણીગેટ મુકામે કાર્યરત થયેલી, પરંતુ ટ્રાફિકના કારણે આ જે જિલ્લા પંચાયતનું જે બિલ્ડિંગ છે એ ઓગણીસો ને ત્રાણું ત્રાણુંમાં જિલ્લા પંચાયતના જે પ્રમુખ જગદીશભાઈ પટેલ જે હતા એમના અધ્યક્ષસ્થાને મતલબ કે અહીંયા બનાવવામાં આવેલો. અને તે વખતે જિલ્લા રાજ્યના આપણા જે ચિમનભાઈ પટેલ મુખ્યમંત્રી હતા અને જે સ્વબંધનની જે ગ્રાન્ટ છે એ ગ્રાન્ટમાંથી આ જિલ્લા પંચાયતનું બિલ્ડિંગ બનાવવામાં આવેલું. સરદાર વલ્લભભાઈ પટેલ નામ આપવામાં આવેલું જિલ્લા પંચાયતનું અને સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ પણ અહીંયા મૂકવામાં આવેલું. એ સરદાર વલ્લભભાઈ પટેલ જે બિલ્ડિંગ છે એ આખા ગુજરાતમાં તે વખતના સમયગાળામાં આવી કોઈ બિલ્ડિંગ બની નહીં હોય, પરંતુ સમય જતાં આધુનિક સમય આવતા એસી છે, મ્યુઝિક સિસ્ટમ છે, એની જરૂરિયાત ઉપસ્થિત થતાં આજે રિનોવેશનનું જે આ બિલ્ડિંગ બન્યું છે એમાં જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારી સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના તમામ સભ્યોના સાથ સહકારથી અમે બે વખત, એક વખત સાઠ લાખ રૂપિયા, બીજી વખત એક કરોડ રૂપિયા સામાન્ય સભામાં ફાળવ્યા અને એ ફાળવવાથી જિલ્લા પંચાયતનું આ નવું રિનોવેશનનું કામગીરી થઈ છે. અને જિલ્લા પંચાયતનો જે સર્વાંગી વિકાસ થાય, દરેક તાલુકામાં ગામડે ગામડે સુધી જિલ્લા પંચાયતનો વિકાસ પહોંચે અને તમામ સભ્યો આ સભાખંડમાં બેસીને સારો વિકાસ કરે એવી આપણે શુભેચ્છાઓ બધાને પાઠવીએ છીએ.
પહેલા જ દિવસે આ શબ્દો ઉખડી ગયા, શું કહેવાય?
જિલ્લા પંચાયતનું જે સભાખંડ છે છે એ જે બનાવવામાં રિનોવેશન થયું છે એમાં કંઈક ખામી રહી હશે તો અમે એનું બાંધકામના જે અધિકારીશ્રીનું ધ્યાન દોરીશું અને એ ત્વરિતપણે એનું કાર્ય કરાવીશું.
ગુજરાત વિધાનસભાની જો વાત કરીએ તો ત્યાં લાઈવ રેકોર્ડિંગ બધા દરેક જગ્યાએ સીસીટીવી છે. જિલ્લા પંચાયત ભવન ખાતે એક પણ સીસીટીવી નથી, શું માનવું છે?
ના ના, એના માટે પણ અમે આજે જિલ્લા પંચાયતની સામાન્ય સભા છે તો અમે એક સૂચન કરીશું કે ભાઈ અહીંયા લાઈવ હોવો જોઈએ, સીસીટીવી ફૂટેજ પણ હોવા જોઈએ, જેથી કરીને જિલ્લાના જે જિલ્લા પંચાયતના સભ્યો છે એ રજૂઆત કરે સામાન્ય સભામાં, એ જિલ્લાના દરેક દરેક નાગરિક સાંભળી શકે અને એનું લાઈવ પણ લોકેશન પણ થઈ શકે, પ્રસારણ પણ થઈ શકે. એના માટેનું અમે આયોજન કરવા માટેનું સૂચન કરીશું આનું ખાસ.
हमसे निकलेगी स्वच्छता की एक नदी। स्वच्छता की ज्योत लेकर घर घर जाएंगे, साफ सुथरी रोशनी में सब नहाएंगे।
જવા દે, જવા દે, હવે કાલને કાલનો જવા દો.